નમસ્કાર, બેનિફિટ બુલેટિનમાં આપનું સ્વાગત છે. હું છું મહેશ. નજર કરીએ અત્યાર સુધીના મહત્વના સમાચારો પર. ગુજરાતમાં 3 વર્ષ પછી ફરી લંપી વાયરસે દીધો દેખાડો. માત્ર 15 દિવસમાં 307 કેસ નોંધાયા. સરકારનો 5.32 લાખ ઢોરને વેક્સિનેશન કર્યાનો દાવો નીકળ્યો પોકળ. લંપી વાયરસની અસર તાપી, નવસારી, સુરત, સુરેન્દ્રનગર, મોરબી, દ્વારકામાં દેખાઈ, જેમાં ગાય ભેંસોને દેખાઈ અસર. ફરી એકવાર ગુજરાતમાં આતંકી મહિલાનું મોડ્યુલ. ઇશરત જહાં, સુમેરા મલિક બાદ સમા પરવીન એટીએસના સકંજામાં. અલ કાયદાથી માંડી આઈએસ સુધીના કનેક્શનનો થયો પર્દાફાશ. મહિલા આતંકીના 15 દિવસના રિમાન્ડ મંજૂર. રાજકોટમાં દુકાનદારો અને પાથરણાઓ વચ્ચેનો મામલો ગરમાયો. મનપાના અધિકારીઓ, પદાધિકારીઓ અને પોલીસ અધિકારીઓ તથા ધારાસભ્યોએ યોજી વેપારી સાથે બેટિંગ. પાથરણાવાળાઓને દૂર કરવા લેવાયો મિટિંગમાં નિર્ણય. 15 દિવસમાં પ્રશ્નોનું નિરાકરણ નહીં આવે તો ફરીથી આંદોલન કરવાની ઉચ્ચારી ચીમકી. રાજકોટમાં આવકવેરા વિભાગ દ્વારા સબ રજિસ્ટ્રાર કચેરી ખાતે હાથ ધરવામાં આવ્યું સર્ચ ઓપરેશન. મિલકતની વિગતોનો રિપોર્ટ અપૂરતો હોવાની વાત સામે આવતા કરવામાં આવી કાર્યવાહી. 30 લાખથી વધુના દસ્તાવેજોની ચકાસણી હાથ ધરવામાં આવી. ટ્રમ્પનો ભારત પર ટેરિફ વાર. બ્રિક્સના લીધે ટ્રમ્પે ભારત પર લાદ્યો 25% ટેરિફ. ભારત યુએસ વચ્ચે 6 મહિનાની ટ્રેડ ડીલ ન થઈ. ટ્રમ્પે પહેલીવાર કોઈ દેશ માટે દંડો ફટકાર્યો. ભારત કૃષિ અને ડેરી ક્ષેત્રમાં છૂટછાટ નહીં આપે. તો આ હતા અત્યાર સુધીના મહત્વના સમાચાર. આવા સમાચારો જાણવા માટે બનેલા રહો બેનિફિટ ન્યૂઝ સાથે.